પણ હરિયલ ઘરે પછી વય ની વાટું નય આજો ને કહેજો બચાને કાગડા મરદોંગ ડાંગા વિજજી ડાંગા નેણ વંકી નારી

એવીટની ધરતી હોય ને આંબા માટે ઝપટું ખાતા હોય દોગ ડોગ વિજ્ઞાની માલપા પોતાની વડવાયુઓ પાથરી જટાળા જોગંદરે જેમ પોતાની લટુ મોકલી મૂકી દીધી હોય એવા વડ ઊભા હોય વડ વડ્યા જકિયા અલસરે ટકિયા આણ વેલી અને જટું મોકલી કોઈ ધરધર ઊભા જ અને ગુગલતી ગુગતી કેડ ને વાળતી મસ્તી માંગે પ્રફુલ્લી એવી જાય અને ધરતી ની અદભુત વાત છે માણસ માણસને પ્રેમ કરે પણ પશુ જ્યારે માણસને પ્રેમ કરે ત્યારે કેવો પ્રેમ કરે એ અદભુત ઘટના છે વિસાવદર અને સતાધારની વચ્ચે મોનપુરી નામનું ગામ અને મામા આપા કરી અને કાઠી દરબાર પણ કાળ યવન સામા કહું આફળ દાન અચકાય અને ભેદું કવિ મેકરણ ભડે ઈ કાઠી ભડ કહેવાય કાળ યવન સામા કહું આફળ તા નો અચકાય મહાકાલના જડબા જાલી ઉભા રાખી દે હકે અને એક જો કદાચ હાથી હાથીના કુંભાથલની મેલ પર કોણી મારી હોય તો હાથીના કુંભાથલને તોડી નાખે અને લોઢાની હાકોલ ને કુળમાં આપો મામો મોણપુરીના અડધ ભાગદારમાં એકલા અને બે પાંચ ભાયા તું બીજા પણ આપાની સંતાનમાં એક હોમબાઈ દીકરી છે બીજું કઈ છે નહીં એટલે ભાયા ની નજર આપો એકલા અડધું ગામ ભોગવે એના પર નજર છે પણ આપાને આમ તો પહોંચી શકાય એવું છે નહીં કરવું શું જો આપાનો કોઈ રીતે કાંટો કાઢી નાખવામાં આવે તો અડધું ગામ જે છે એ ભાયાતોને ભોગવવા મળી જાય કારણ કે દીકરી હોમબાય એક જ છે દીકરો નથી એટલે ભાયા તને બધું જમીન મળે એમાં એક દી વાડીએ નદીના કાંઠે આંબાજીને કાંઠે ઢોલિયા ઢાળી

ઋતુમાં સિંહ છે અને બેય યુગલ છે એ મસ્તી કરતા કરતા વૈયા આવે છે એકબીજાને ઘડીક ચાટે ઘડીક બટકા ભરે ઘડીક ઉકે ઘડીક ત્રાડું દે આ આપો બેઠા બેઠા નજરે દ્રશ્ય જોવે છે અને પાંચ રે ફૂટ ઊંડી ઈ નદીની ભેખડની નીચે હાઉઝ અને સિંહણનું ઈ જોડનું છે નીચે ઉતરું આંબાજરી નદીની માલપા પણ આપાને એમ થયું કે આજ આ જનાવર જે છે એ નક્કી કોક મોટું મારણ કરશે એટલે આજુબાજુના ખેડૂતોને બોલાવીને કહી દીધું ભાઈ ધ્યાન રાખજો આજની રાત કારણ કે જનાવર બહુ મસ્તીમાં છે બહુ મોજમાં છે સિંહ અને સિંહ બે નદીમાં ઉતર્યા અને ઊંડા ગુનામાં પાણી પીવા માટે સિંહણ ઉતરી તરસી થયેલી સિંહણ અને એમાં એક જૂડ રે એ જૂડે સિંહણ પગેથી પકડી ભાઈ હજી હાવજ એનો સામનો કરે ન કરે કરે ન કરે એ પેલા તો સિંહને તાણી અને જૂડ મગર છે એ સિંહણના ખોળિયાને લઈ સિંહણે ઘણું જૂડમાંથી છૂટવાનો પગને છોડાવવાનો પ્રયત્ન કર્યો પણ પાણીમાં એનું બળ હાલ્યું નહીં સિંહ બધું જોતો રહ્યો નજરની હામે પોતાની પ્રિતમાને લઈ જતા મગરને જૂડને એને નજરો નજરો જોયો પણ પાણીમાં એની કારી ફાવી નહીં અને ઘડીક વારમાં સિંહણના દેહ હાથે જુડ છે એ અલોપ થઈ ગયું ઊંડા ગુનામાં પણ અહીંયા હાઉસ જ મીંડો જુરવા પોતાની પ્રિય ઘડીક પહેલા જે ઉગતા હતા જે રમતા હતા જે મસ્તી કરતા હતા એની જગ્યાએ આજ પોતાનું વાલું પાત્ર છે પોતાનું પ્રિય પાત્ર છે એ સિંહણને જુડ નજર નહીં સામે લઈ ગયું પણ મીંડો જુરવા मनोक्वा बैसाख शुक्ल चाउदश विशाल रे विगस्त होत गत संधि काल प्रहलाद केन करुणा पुकार थर हरि यश नरदर परदेदा लहलहत दीप डाढाण लकार चखलाल लाल मंडल बिलाल गसुराण काल प्रगटोंग ढाल बैसाख शुक्ल चाउदश विशाल रे विगस्त होत गत संधि काल थाम्बो फाडिया ने जेम नरसंग भगवान प्रगट्यो होय કડાડ બ્રહ્માંડ ગય સહી કડ કત ગડડ ગડડ જલ દતિંગ ઓછલમ ધડ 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 ધમક ધડડ ભઈ બહુદર ખડડ બેવ ઋષિ ધ્યાન ખોલમ તડ તાર સુર ધંત ધડક ગસુ રાતન ગડડ ગાશ ગટ ગડડ ગણ બટ તડ ગસુ પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ બને જી આવો નરસિંહ હાવ છે ઇત્રાડુ મેળો સિંહ ની વિજોગ માં દેવા હુકવા માંડ્યો પણ આજુબાજુના 15 15 ગાવ ની માથે પશુ પંખી ફફડવા મંડી ગયા કે પોતાની સિંહણ ને નજરો નજર લઈ જતા જૂડ ને હાવજ જોયું ગાંડો થયો છે હાવજ આજ હું હાવજ કરશે નક્કી નથી અને આપો મામો કાઠી દરબાર એ માણસો ઉપર ભેખડ ઉપર ઉભા ઉભા બધું દ્રશ્ય નજરે જોવે છે આવજ મીડ્યો જુરવા સિંહ ના વિજોગમાં જુરવા મીડ્યો એક દી એક રાત પણ ત્યાંથી હટતો નથી ગોઠણ ગોઠણ હામાં પાણીમાં ઉભો ઉભો આંખમાંથી આહુડા પાડે અને ઉગતો જાય ત્રાડું દેતો જાય સિંહણના વિજોગમાં આ સિંહ જુરે છે અને આ બધું દ્રશ્ય રાત દી ઉજાગરો કરી અને આપો મામો અને માણસો ઉભા ઉભા છે ખાવજ કરશે શું હવે એમાં ત્રણ દિવસ ભૂખ્યો ને તરસ્યો હાવજ છે પાણીમાં એમ નામ ઉભર્યો જુડની રાહ જોઈ મારી નજરની ની હામે મારી પ્રીતમાં લઈ જાય અને ભાઈ ત્રીજે દિવસે એ મગર છે એ હાવજને ને પાણીમાં ઉભેલો જોયો અને મગર ઉપર આવ્યું પણ જે મગર ઉપર આવ્યું એટલે હાવ જે પંજાનો ઘા કરી અને જોડ મગર છે એ હાવજ ના પંજા ને પકડવા જાય એ પેલા એક છપાટે મગર ને પછાડી મોઢેથી દાંતમાં ભરાવી અને નદીની ભેખડની પાસે દહક ફૂટ એમ કહેવાય છે ગુલાળી નું ઘાકરી નાખ્યો અને પોતાના પંજા થી મગર ને ચીરી નાખ્યું પણ ગુના માંથી મોટા મગર ને બહાર કાઢવામાં હાવજ ને જે બળ થયેલું જે પોતે જોર કરેલું એમાં એની આંખું ના બે રતન બારા નીકળી ગયા ને આપો સાવાસ ખાદુળા સાવાસ અનરાજ સાવાસ કેસરી બાપ વનરાજ તો આને કહેવાય વાહ વનરાજ વાહ વનરાજ આપો ભલકારા દેશે અને પોતાની મારવાનું વેર લઈ એમાં રતન બાર નીકળી ગયા એ હાવજ ને ખબર નથી રહી પણ પછી આંખોના રતન બાર નીકળી ગયા મગર ને મારી નાખ્યું છે અને ધીરે ધીરે વેદના થવા માંડીને હાવજ ગયો બેલાઈ જોયું સાબાસ પ્રેમ આનું નામ પ્રેમ કહેવાય

જોજો ઘડીક આયા જ બેહજો હમણા હું ઔષધી લઈ આવું છું અને વાત તો બહુ મોટી છે પણ આપા ઔષધના જાણકાર હતા એટલે ઝાડવાના પાંદડા તોડી લાવી અને લીહી છીપરની માથે વાટી અને એની લુગજી બનાવીને પાછા હાઉજની પાસે આવીને મીડા ભલકારા દેવા અને હાઉજની કહેવાળી આખા શરીરે મીડા હાથ ફેરવવા હાઉજને એમ લાગ્યું કે આજ કોક પોતાનું આવ્યું છે કોક મારી ભાળ લેવા આવ્યું છે કોઈ મારી ખબર પૂછે છે હાવજને નિરાત મળી જાવ જોજો હો આદુલા થોડુંક બહુમું લાગશે પણ ઘડીક બાપ જોરાવરને વહમાં ન લાગે ઘડીક અછરા ખાતા નહીં હો એમ કહીને હાવજના બેય રતન આંખોના ગોખલામાં ગોઠવી દીધા અપાઈએ અને વનસ્પતિના ઔષધની જે લુગદી બનાવી હતી બેય બે આંખોની માથે બાંધીને પોતાની પાઘડીનો લીરો ફાડી અને હાવજની આંખોને માથે પાટો બાંધી દીધો હાવજને સમજાણું કે મારી કોઈક દવા કરવા આવ્યું છે મારી કોઈક ચાકરી કરવા આવ્યું છે મારી કોઈક ભાળ લે છે મારી કોઈક સંભાળ લે છે સ્પર્શની પણ એક ભાષા હોય છે હાવજને સ્પર્શ બે દી અને કીધું આપણરાજ બાપ તમને સુજે નહીં ત્યાં સુધી કાંઈ મારે થોડું ગોગડામાં નદીના કાંઠે પીડ્યું રહેવાય હવે હાલો આપડા મહેમાન બનો આપણી બેલીએ હાલો અને સાહેબ સૌરાષ્ટ્રની વાર્તાઓમાં અદભૂત વાર્તા છે સાવજનો સ્નેહ કોને કહેવાય પ્રેમ કોને કહેવાય ઈ જાણે મનરાજ આપાની ભાષાને સમજી ગયો એમ આપાની પાછળ પાછળ મંડ્યો હાલવા ડેલી આવ્યો એટલે મુંબઈ દીકરી કીધું કે બાપુ આ શું આ તો હાવજ છે હા મારા બાપ મુંબઈ નરસંગ આપણો મહેમાન છે આ એના માટે ધડપની ઢાળી દ્યો અને મારો ઢોલિયો એની પડખે ઢળાવો સાહેબ હાવ જ ની પડખે આપા ઢોલિયો ડાળો ધડકલી હોરમાં એ પાથરી આઈ કાઠી દીકરી હતી નિજ પોત સોતા બાલ બાલ ને મેર ગુનાથ કે ગાજન ગાવતી સી કહી જ્ઞાન ગીતા સમજાવતી થઈ ભઈ મોત કા સાવ ભૂલાવતી થી ઈ ઘર અંબિકા થી રાને રણ કાલ કા થી સોય હિન્દ કી રાજપૂતાનિયા થી એક ક્ષત્રિયાણી હાવ ની ખબર પડી ગઈ ધડકલી ની માથે બેહી ગયો હાવ એ આઠ દિવસ સુધી આપાએ હાઉજની ચાકરી કરી ગામના ભરવાડું માલધોરવાળા એને કહી દીધું કે ભાઈ નરસંગ હાવજ આપણો મહેમાન છે એટલે આપણું ખાણું તો ખાય નહીં પણ રોજ ઘેટા બકરા છે એ હાવજના મારણ માટે તમે મોકલજો આપણા મહેમાનને આપણે સાંચવો પડે આપણો આખી છે એને એવી રીતે હાંચવો પડે પણ હાવજને આપા વગર પછી તો ઘોડી કંઈ ચાલતું નથી બીજા આઠ દી ગયા માથેથી આપાએ પાટો છોડ્યો અને પોતાના જીવનદાતા ને નજર ની હાવ હાવજે સિંહ પહેલી વાર જોયો મીડિયો પગમાં અળોટવા આપાનો આભાર માનતો પગના તળિયા પછી બીજા આઠ દિવસ સાવજને ન્યા રાખ્યો છે અને કીધું વનરાજ હવે આપણે ગામના માલધોધના માલધારીઓને હેરાન ન કરાય તમે તો વનના રાજા છો તમે તમારું જાતે મારણ ગોતી લેજો એક દિવસ મારણ ના આપ્યું હાવ સમજી ગયો કે હવે મારે વગડામાં જવાનું છે આપાની વંડી ઠેકીને રાતે હાવ નીકળી જાય મારણ કરી અને પાછો વંડી ઠેકીને આવી જાય અને આપાના ઢોલિયાની પડખે આવીને હાવ બેહી જાય હાવ સુઈ જાય પછી તો જ્યાં આપો જાય ત્યાં હાવ જાય છે જ્યાં આપો રે ત્યાં હાવ જ રે છે ગામમાં કોઈને કંદડતો નથી ગામમાં કોઈને હેરાનગતિ કરતો નથી અને મોણપુરીના સીમાડામાં કોઈ મારણ કરતો નથી પશુધન અને ગામના માણસો નિર્ભય થઈ ગયા છે પણ ભાયાતુના પેટમાં તેલ રેરાણો છે કે હાવ જ હોય ત્યાં સુધી હવે આપાને મારી નહીં શકાય હવે કરવું શું સિંહ હોય ત્યાં હું આપાને મરાય નહીં શું કરવું એમાં એક દી રાતે સિંહ છે એ મારણ કરવા માટે ગયો છે અને અહીંયા પાંચ જુવાન

દુશ્મન ના શબ ને નથી લેવા દેતો કોણ હાવ શબ લેવા માટે જાય આપણા આંગણામાં બે શબ બે લાશો પડી છે પણ હાવજ ત્યાંથી હટતો નથી લાશ પાણી આપાને ખબર પડી ગઈ કે સિંહ લાશુ નહીં લેવા દે દુશ્મન ને એટલે ઘોડિયા ચડીને આપા વાડી બાજુ હાલવા માંડ્યા હાવ એની વાહો વાહ ગયો અને ત્યારે સામેના દુશ્મનો છે એ પોતાના ભાયા તોની ની ને લઈ શક્યા ટૂંકમાં વાત કરું કે આપાની હારે હાવજ એટલો સ્નેહ રાખ્યો નાતો રાખ્યો કે એક દિવસ આપાની પછી તો વૃદ્ધ અવસ્થા છે એ જૂની થઈ દેયુને તૃષ્ણા ગા રે

આપો મળ્યા છે હાવ જ આપા ખાટલે પડ્યા ખાટલે થી ઉભા નથી થઈ એકતા વનરાજ ની કહેવાળી કહે છે બાપ જે જન્મ્યા હોય એને જમના તેડા આવે એક જાઉં તો બધાય ને પડે પણ જોજો હો મારા બાપ હું આ ખોળીઓ ખાલી કરું પછી આ ગામને કોઈને હેરાન કરીને મારું મોત ન બગાડતા અને હાવજ રહ આહોડે જેને આપાની વાતો સમજતો હોય હાવજને ખબર પડી ગઈ હોય કે આપાનું મોત નજીક આવી ગયું છે એટલે આંખમાંથી માંથી આહુડા સિંહ ને ધારું મંડી થવા ત્રણ દિવસ સુધી મારણ કરવા માટે સાવજ ન ગયો ત્રણ દિવસ સુધી સાવજ મારણ કરવા માટે ન ગયો આપાના ઢોલી આપા હે બેઠા બેઠા આહુડા પાડતો ધીમા ધીમા અવાજે ઉગતો ઉગતો કણસતો કણસતો જાણે એને વેદના થતી હોય કે મારો કોક પ્રિય સ્વજન છે મારું કોક નજીક નું છે એ આ જન દુનિયા છોડીને વયુ જવાનું છે ચોથા દિવસે આપા એ ખોળજું ખાલી કર્યું સમસાન સુધી બધા વળાવા ગયા હાવજ પણ ઓશિયાળો થઈ અને શમશાન માણસો આપાને અગ્નિ દાદી પાછા વેળ્યા પણ કે છે કે આપાના ચિતાનો અગ્નિ ન ઠેર્યો ત્યાં સુધી હાવજે શમશાન નહોતું છેડ્યું અને છેલ્લી વાર આપાની જેની માથે હુકી અને હાવજ જંગલમાં જાતો રહ્યો પછી આજથી સુધી કોઈ મૌણપરીમાં હાવજ દેખાણો નથી આપાની આરે ભાઈબંધી સાવજે આવી રાખી આનું નામ સ્નેહ કહેવાય આ હાવજનો સ્નેહ આ અમર વાર્તા મેઘાણી ભાઈની ત્યારે આપણે કેવું પડે કે ગીર કાંદરા પાડ ગજબ તો ગાંડો તુર થઈ ગાતો